અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ બનાસ નદીમાં પાણી નહીવત હોવાના કારણે ભાવિ ભક્તોને નદીના પ્રવાહમાં જવા માટે છૂટછાટ આપવામાં આવી. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાયો હતો, ત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે જોવા મળતું હતું. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ સમગ્ર ગુજરાતમાં આગાહી કરવામાં આવી હતી, ત્યારે બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ સર્જાયો હતો. ત્યારે વરસાદી માહોલ વચ્ચે જિલ્લા તંત્રને સજ્જ રહેવા બનાસકાંઠા કલેક્ટરે સૂચન આપવામાં આવ્યું. તેમજ લોકોને સાવચેતીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને નદી, નાળા કે પાણીમાંથી પસાર ન થવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. ત્યારે અત્યારે બનાસકાંઠામાં વરસાદી વિરામ લેતા બનાસ નદીમાં પાણી પણ નહીવત ચાલી રહ્યા છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે હજારોની સંખ્યામાં લોકોનો ઘસારો જોવા મળે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે બનાસ નદીમાં ચાલતા પાણીના પ્રવાહમાં લોકોને ન જવા માટે મંદિર દ્વારા અને તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી હતી.
કે કયા ગામથી આયા?
હું રાણપુરથી આવ્યો છું, ભરતભાઈ દેસાઈ.
બરોબર.
હું અહીંયા દર સાલ આવું જ છું દર્શન કરવા વિશ્વેશ્વર મહાદેવના. પહેલાં કેદારનાથ મહાદેવ દર્શન કરવા જઉં, પછી વિશ્વેશ્વર ને પછી જઉં છું તો બાળારામ. એટલે નદીમાં મને સારું લાગ્યું છે અને દર્શન બધા નાહવા જાય ને એવું જ છે બધું. એ આટલે આટલે પાણી છે,
પાણી કેટલું છે અંદર?
પાણી આટલું આટલું છે, કોઈ નાહવાનો કોઈ પ્રોબ્લેમ નહીં, બધાને સુખ શાંતિ નાહવો ગમે એમ.
ત્યારે લોકોને બનાસ નદીના ચાલતા પ્રવાહમાં ન જવા દેવાના કારણે લોકો નિરાશ થઈ ઘરે પરત ફરી રહ્યા હતા. ત્યારે બનાસકાંઠાના વરસાદે વિરામ લેતા ત્યારે બનાસ નદીમાં પાણી નહીવત ચાલી રહ્યા છે અને કોઈ હોનારત સર્જાય તેવી પરિસ્થિતિ ન હોવાના કારણે નદીના પાણીમાં જવા માટે પ્રવાસીઓની માંગ હતી, જેને લઈ સ્થાનિક લોકો અને મંદિર દ્વારા લોકોને પાણીમાં જવા માટે છૂટછાટ આપવામાં આવતા લોકોમાં આનંદ જોવા મળ્યો. તેમજ અત્યારે બનાસ નદીમાં પાણી નહીવત ચાલી રહ્યા છે, તેમ છતાં કોઈ હોનારત સર્જાય નહીં તેને લઈ અમીરગઢ પોલીસ દ્વારા લોકો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. બનાસકાંઠામાં વરસાદ વિરામ લેતા બનાસ નદીમાં પાણી નહીવત ચાલી રહ્યા હોવાથી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે હજારોની સંખ્યામાં આવી રહેલ ભાવિકોને બનાસ નદીમાં ચાલી રહેલા પાણીમાં જવા માટે છૂટછાટ આપવામાં આવતા પ્રવાસીઓ અને લોકોમાં ખુશીની લાગણી છવાઈ હતી.
કયા ગામથી આયા?
વિસનગર.
દર સાલ આવો વિશ્વેશ્વર મહાદેવ મંદિરે?
હા, દર સાલ શ્રાવણ મહિનાની અંદર સોમવારે યા તો રજાના દિવસે અમે આવીએ છીએ.
બરોબર. આજે આયા તો પાણી કેવું ચાલે નદીમાં?
પાણી નદીમાં ઓછું છે અને નાહવાની આમ મજા આવે એવું છે.
બરોબર. બરોબર.
બરોબર. આમ એકંદરે તમે જોઈ રહ્યા છો કે પબ્લિક સારી છે. આજે શનિવાર છે છતાં બી પબ્લિક સારી છે. હજી તો રવિવાર છે, કાલે પરમ દિવસે સોમવાર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો બી પબ્લિક રહેશે અહીંયા. તો બધાને વિનંતી છે કે અહીંયા ઓછું પાણી છે તો તમે નાહી શકો છો તેવું છે અહીંયા.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.